સુરતમાં લોન આપવાની લાલચ આપી સામાન્ય નાગરિકો પાસેથી પ્રોસેસિંગ ફીના નામે રૂપિયા વસૂલી લોન ન કરાવી આપતા ફ્રોડ કોલ સેન્ટરનો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સેલે પર્દાફાશ કર્યો છે. પર્વત પાટિયા વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર દ્વારા લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. સુરત શહેર સાયબર ક્રાઇમ સેલને ખાનગી રાહે બાતમી મળી હતી કે પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી એલએ સિટાડેલ કોમ્પ્લેક્સમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ અને ચૌહાણ બ્રધર્સ ફાઇનાન્શિયલ સર્વિસ નામે એક કોલ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું છે. આ કોલ સેન્ટરમાં ઇન્ટરનેશનલ અને સોશિયલ મીડિયા મારફતે કોઈ પણ ઇન્કમ પ્રૂફ વગર પાંચ હજારથી પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપવાની લાલચ આપવામાં આવી હતી. મેટા એડ્સ પર જાહેરાત મૂકી ગ્રાહકોનો ડેટા મેળવીને ટેલિકોલરો દ્વારા ફોન કરવામાં આવતા હતા. લોન મંજૂર કરવાના બહાને ગ્રાહકો પાસેથી પ્રોસેસિંગ ફી તરીકે રૂપિયા સાતસો નવ્વાણુંથી નવસો નવ્વાણું સુધીની રકમ ક્યુઆર કોડ મારફતે વસૂલવામાં આવતી હતી. રકમ મળ્યા બાદ ગ્રાહકોને ખોટી રીતે સિબિલ સ્કોર ખરાબ હોવાનું કહી લોન આપવામાં આવતી ન હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ સેલની ટીમે અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કોલ સેન્ટર પર રેડ કરી મુખ્ય આરોપી પ્રવીણ ચૌહાણને ઝડપી લીધો હતો, જ્યારે તેનો સાગરીત નમન ચૌહાણ હાલ ફરાર છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે જુલાઈ બે હજાર પચીસથી અત્યાર સુધીમાં આરોપીએ દસ લાખ રૂપિયાથી વધુ રકમની છેતરપિંડી આચરી છે. પોલીસે ત્રણ મોબાઈલ ફોન, એક લેપટોપ, સાડત્રીસ નોટબુક, સિમ કાર્ડ સહિત કુલ રૂપિયા પંચાવન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અને IT act હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગઈકાલે એક અ, પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે એકથી બે દિવસમાં, એ- એવી ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક અ, સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી અ, મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો અ, પાંચથી પચાસ હજાર અ, પાંચ લાખ રૂપિયા જેટલાની અ, લોન લોનની વિશ્વાસ આપતા હતા કે એકથી બે દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું, અને એવી વિશ્વાસ આપીને સામેવાળાથી સેવન નાઇન્ટી નાઇન અને nine ninety nine rupees loan processing ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા. અ, એ જે વ્યક્તિ, જે ટેલિકોલર્સ છે, એમને દર દિવસની માહિતી, ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે અ, વહેંચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે સો કોલ કરવાનું છે કે બસો કોલ કરવાનું છે, અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા છ સાત મહિનાથી.
કેટલા આરોપી મેડમ?
અત્યારે એક જ આરોપી પકડાયો છે અને બીજો જે આરોપી છે એ હાલ નાસ્તો કરતો છે.
એના જે આરોપી છે એનો શું રોલ છે?
બેઝિકલી જે આરોપી છે એ અગાઉ એક જગ્યા કામ કરેલું છે અને એને ખબર પડી ગઈ કે કેવી રીતે લોક, મતલબ એક લોન એજન્ટ તરીકે કામ ચાલુ છે હાલ માર્કેટમાં, તો એમને એમ લાગ્યો કે હું લોન એજન્ટ તરીકે કામ કરી લઉં અને સેવન નાઇન્ટી નાઇન અને નાઇન નાઇન્ટી નાઇન જેટલી નાની રકમ માટે કોઈ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ કરવાવાળું નથી. એટલે પછી એમને એમ લાગ્યો કે હું ઓનલાઈન કસ્ટમર્સનું ડેટા માહિતી લઈને પછી એમને ચીટિંગ કરીને એમના પાસેથી આપણે લોન પ્રોસેસ પ્રોસેસિંગ ફીના નામે પૈસા લઈ લઈશું.
કેટલા પૈસા મેળવવા લોકો લેતા હતા?
એ લોકો seven ninety nine, nine ninety nine મુજબ અને જે ટેલિકોલર સાથે વાતચીત થઈ તો એમાં દર દિવસનું તમે સમજી શકો વીસથી ત્રીસ જેટલા માણસો કન્વર્ટ થઈ જતા હતા કે લોન પ્રોસેસિંગ ફી આપવા માટે રાજી થઈ જતા હતા અને એ મુજબ આપણે અંદાજે અમે લોકોને લાગે છે કે દસ લાખ રૂપિયા જેટલાનું એમને છેતરપિંડી કરી કરીએ છીએ.
બેન, અત્યાર સુધીમાં કેટલા સુધી લોકો સાથે લોનની છેતરપિંડી આ આરોપીએ કરી ચૂક્યો છે?
મહિનાનું એમ લાગે છે કે છસોથી સાતસો જેટલા વિક્ટિમ્સ થઈ શકશે, તો અત્યાર સુધીમાં ત્રણ હજાર જેટલા થશે, ત્રણ સાડા ત્રણ હજાર.
કેટલા સમયથી ચાલતું હતું?
છે છ મહિનાનું તો કન્ફર્મ થઈ ગયું છે કે છ મહિનાથી ચાલે જ છે.
ત્યાં લોકોની પાસેથી નંબર કેવી રીતના કલેક્ટ કરતા હતા?
મેટા એડ્સ પર એડ ચલાવતા હતા અને જેને લોન જોતું હોય એ લોકો એડ પર ક્લિક કરે તો ક્લિક કરે તો એમનું નામ અને મોબાઈલ નંબર એમને મળી જાય. પછી એ મોબાઈલ નંબર આધારે એ લોકો ટેલિ ટેલિકોલર્સ મારફતે કોલ કરાવતા હતા કે તમે હવે એમને કોલ કરીને એમને પાસેથી, એમને કન્વિન્સ કરીને એમને પાસેથી લોન પ્રોસેસિંગ ફી લઈ લો.
યાસીન દારા, Divyang News, Surat.